ગુજરાતમાં SIRની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે ફોર્મ નંબર 7ને લઈને રાજ્યભરમાં જે રીતે હોબાળો મચી રહ્યો છે તે લોકતંત્રના મૂળભૂત અધિકાર એવા મતાધિકાર પર ગંભીર સવાલો ઊભા કરી રહ્યો છે. કારણ કે વાંધા અરજીના નામે લાખોની સંખ્યામાં ફોર્મ ભરાતા વિપક્ષી પાર્ટીઓ વોટ ચોરી અને મતદારોને યાદીમાંથી દૂર રાખવાના કાવતરાના આક્ષેપો કરી રહી છે. અને આ વચ્ચે સોમનાથના ધારાસભ્ય Vimal Chudasama દ્વારા પોતાના જિલ્લામાં ભરાયેલા ફોર્મ નંબર 7ની માહિતી માંગતા તંત્ર સુધી ઉગ્ર રજૂઆત પહોંચતા મામલો હવે વધુ ગરમાયો છે. આવો વિગતે વાત કરીએ સંપૂર્ણ મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં SIRની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે બીજો તબક્કો શરૂ થયો છે, જેમાં નવા મતદારોની એન્ટ્રી, નામ સુધારણા અને મતદારની યોગ્યતા ચકાસણીની કામગીરી ચાલી રહી છે. પરંતુ આ વચ્ચે ફોર્મ નંબર 7ને લઈને મોટા વિવાદ ઊભો થયો છે, કારણ કે આ ફોર્મ કોઈ મતદારની યોગ્યતા સામે વાંધો ઉઠાવવા માટે ભરવામાં આવે છે અને રાજ્યભરમાં લાખોની સંખ્યામાં આવા ફોર્મ ભરાતા વિપક્ષી પાર્ટીઓએ ચૂંટણી પંચ અને સત્તા પક્ષ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે આ પ્રક્રિયા દ્વારા તેમની કોર વોટ બેંકને મતદાર યાદીમાંથી દૂર રાખવાનો કારસો ઘડવામાં આવી રહ્યો છે. આ મુદ્દે હવે સોમનાથના ધારાસભ્ય Vimal Chudasama મેદાને આવ્યા છે. તેમણે પોતાના જિલ્લામાં ભરાયેલા ફોર્મ નંબર 7 વિશે જાણવા માટે 22 જાન્યુઆરીના રોજ RTI મારફતે માહિતી માંગેલી હતી, જેથી ખબર પડે કે આ ફોર્મ કોણે ભર્યા, કયા મતદારો સામે વાંધો ઉઠાવાયા અને તેનો આધાર શું છે. પરંતુ કોઈ જવાબ ન મળતા તેઓ કોંગ્રેસના જિલ્લા આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે વેરાવળ પ્રાંત કચેરીએ પહોંચ્યા અને અધિકારીઓ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી. તાત્કાલિક માહિતી આપવાની માંગ પણ તેઓએ કરી છે. સાંભળો Vimal Chudasama અને પ્રાંત કચેરી વચ્ચેનો સંવાદ.
અમે અહીંયાથી લઈને જવાના છે.
પૂછીએ છીએ.
આ માનસિક રીતે તમે તૈયારી રાખજો.
હા સાહેબ. નહીં સાહેબ, બાકી છે એ પણ અત્યારે માહિતી લઈ જ જવું છે એમ. આ બાજુ તમે કંઈ બાકી બરાબર છે? હા, તો વાત કરી લો ને, એમના સાથે વાત કરી લો ને સાહેબ, કયો આપો સાહેબ.
હલો. અરે પણ મારું તમને એ કહેવાનું છે કે માહિતી ચૂંટણી પંચ અધિકારી ગાંધીનગર જો અમારી પ્રદેશ ઓફિસને માહિતી આપી દેતી હોય, ત્યાં 17,000ની ઉપરનો આંકડાનો ફોર્મ આપ્યો છે આખા ગીર સોમનાથ અને ગુજરાતનો, તો આપણી ઓફિસમાં એવી રીતે શું કામગીરી છે કે એવી રીતે હું ભૂલ છે કે એવું તો શું ખોટું કર્યું છે કે તમે આઈને સ્થાનિક નથી આપતા? આ તો પછી આપી દો ને આજને કાલના. ના, એવી રીતે થોડુંક ચાલે. એ ના, ચૂંટણી પંચ અધિકારી આંકડો આપી દે છે, અહીંથી તો તમારે PDF જ દેવાની છે. હા, પણ ભલે ને ત્યાં આપી તો દીધી છે ને, પણ આ સ્થાનિક રીતે તમારી સાથે વાત કરીએ ફોનમાં. તમને 4-5 દિવસ પહેલાં મેં તમારી સાથે વાત કરી છે. 4-5 દિવસ હોય છતાં પણ તમે આજ ન કરી શકો તો એનો મતલબ શું કે છે કે કંઈ ખોટું ચાલી રહ્યું છે? હા, તો પછી આપી દો એને, એમાં આમ ન ચાલે. આ ધારાસભ્ય તરીકે મારે આવવું પડ્યું છે તો સામાન્ય માણસની શું હાલત થતી હશે? ના, નથી બરાબર, બરાબર નથી વાત આ.
એ જ માહિતી ને માહિતી ભાઈ, તો લેટરમાં કેટલા ફોર્મ આવ્યા છે એ જ માહિતી. તમે વાંચો આખું લેટર તમે આપ્યું? હા, તો એ આખું તમે વાંચતો છે ઉપર કે ભાઈ એમાં સુધારો કરવાનો હોય તો કંઈ? હા હા હા, તો હું સહી કરીને આપી દો, બરાબર. હું વેરીફાઈ કરી લો ફરીથી એકવાર. પેલા વેરીફાઈ કરી લો એકવાર, બરાબર ને?
બેન, એક મિનિટ બેન.
જે માહિતી માગી છે એ બધી આવી જાય છે ને, જોઈ લો.
આ લેટર અમારો છે ને, સ્પષ્ટ તમે વાંચજો. એમાં ખાલી મેં આંકડો નથી માંગ્યો. મેં તારીખ સાથે, બૂથ વાઇઝ અને પુરાવા સાથે 184 નંબરના બૂથમાં 30 ફોર્મ ભરાણાથી કોણે ભર્યા, બરોબર છે? માની લો કે પાર્ટીના કોઈ ઓથોરાઇઝ પર્સન BLA 2 એ ભર્યા તો સરકારની ગાઈડલાઈન મુજબ BLA 2નું એમાં કાર્ડ મૂકવું ફરજિયાત છે. માની લો કે મેં પોતે ભર્યા તો મારી ફોર્મ ભરવાની મર્યાદા કેટલી અધર પર્સન તરીકે? તો 5 ફોર્મ ભરવાની. મેં 5થી વધારે લેવાના તો તમારે એક્શન લેવાનું છે, બરોબર છે? આ બધું ગાઈડલાઈન જે મુજબ રાજ્ય સરકારની છે એ મુજબ જ ચૂંટણી પંચની મેં તમને લેટર લખ્યો, એ પ્રમાણે જ માહિતી આપજો.
તો થોડીક વાર લાગશે, કારણ કે એને તૈયાર કરતા વાર લાગશે. બે તૈયાર કરો
એટલે મેં તમને એ જ કીધું કે અમારે એને આંકડાકીય માહિતી
આંકડાની માહિતી તમે
અને અમે જે માહિતી
ને વ્યવસ્થિત રીતે તો તમને
તો આ થોડોક સમય લાગશે થોડોક.
અમે જે તમે લેટર, તમે જે અમારું પત્ર છે
એમાં બધું તમે એ રીતે માગી તો એ સમય લાગશે
તમે
ને એ વાંચી લ્યો.
થોડોક.
તમારું હે ને એક જ મિનિટ, એમ નહીં,
તો એ થોડોક સમય લાગશે એમાં. તો તમે
થોડોક સમય એટલે કેટલો સમય?
જો સાંભળો, એમ નથી, સાંભળો સાંભળો, આમાં છે ને તમે જે માહિતી માંગી છે ને એ તૈયાર કરતા ખરેખર 5થી 6 દિવસ લાગે.
સાંજ સુધીમાં રાખો, તમે સાંજ સુધી તૈયાર કરી નાખી.
હા, તો 5 દિવસ થયા મેડમ, એમાં તારીખ વાંચી લ્યો.
રજા હતી ને
અરે પણ રજા આવતી હોય તો
રજાઓ હતી.
રજા શનિ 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 રવિ શનિ રવિ 3 દિવસની રજા હતી ને,
અમે તો તમને અગાઉથી દીધું હોય ને, કઈ રીતે તમારે કરવું એ તો તમારો પ્રશ્ન છે. 3 દિવસ રજા હતી, સમજી લેજો, 3 દિવસની રજા હતી,
અને મેં
3 દિવસ રજા હતી.
પણ આગલા દિવસે પણ કરી શકાય ને.
એમ નહીં, એ દિવસે મેં ભાઈને કીધું હતું કે શાંતિથી મેં તમને કીધું હતું કે આ માહિતી તૈયાર કરતા અમને વાર
સાંજ સુધી તમે તૈયાર કરી દો.
અમે તમારી સાથે શાંતિ, તે દિવસે તમે કીધું શુક્રવારે, તો શુક્રવારે તમારા ટાઈમે આવ્યા,
લાગશે.
હા, તમે જે કર્યું સાંભળો, તમે લેટરનો પૂરો અભ્યાસ વ્યવસ્થિત
મંગળવારે કીધું તો મંગળવારે તમારા ટાઈમે આવ્યા.
એ વ્યવસ્થિત જ એવું નથી.
કરીને એ બધું આખી બધી કંઈ પણ માહિતી તૈયાર કરાવો.
જો તમે એકવાર એમ નહીં, એકવાર વાંચો.
મેં વાંચી લીધો છે ભાઈ, એટલે હું એટલે જ કહું છું તમને, એટલે વ્યવસ્થિત
હમ ઓકે, હાલો.
ક્યારે બેન ક્યારે આપો છો?
સાંજ સુધીમાં આપી દો. સાંજ સુધી તૈયાર કરી નાખજો.
સાંજ સુધી કેટલા વાગે? અમે એટલે એ તમારા ટાઈમ, અમે એ ટાઈમે આવીને ઊભા રહીએ.
6, 6, 6:30 સુધીમાં, 6:30 સુધીમાં, 6, 6:30 સુધીમાં તમને આપી દઈએ.
6 વાગે આ લોકો આવશે, અમારા તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ, એમને માહિતી આપી દેજો, બરાબર?
હા ભાઈ, એકલા આવે તો આવશે. હા, તે વાંધો નહીં, બરાબર.
આ તો પેલું સ્ટેપ છે, ત્રીજું સ્ટેપ, ચોથું સ્ટેપ, હાઈકોર્ટ, સુપ્રીમ court, બધું થશે. એમના પ્રાંત અધિકારીને પણ અનુભવ છે ગામડો મારો, 2-5 કેસ
16,000 ફોર્મની કોપી થાય છે.
હા,
તો હાઈકોર્ટમાં ચાલે જ છે.
કેટલો સમય લાગે?
16,000 ફોર્મ તો કોપી, ફોર્મની કોપી થાય.
16,000, 16,000 ઉપર છે ને?
હા,
તો તમને ખ્યાલ પડે ને કોણે ક્યાં ફોર્મ ભર્યું.
એ તમે તો મને કીધું ને અત્યારે આટલા, એટલે એ વસ્તુ અમને આંકડાકીય માહિતી અમે તમને એને કોઈ
આંકડાકીય માહિતી બરાબર છે, ઝેરોક્ષ ને આ બધું કરવું પડે, ચાલુ સમય
16,000 તો વિમલ શેઠ, 16,000 ફોર્મની ઝેરોક્ષ
મિસબ્રીફ નહીં કરવા માંગતા, તમે સમજો.
તો સાહેબ, હું તમને વાત કરી દઉં, તે દિવસે મેં આ તમારું રેકોર્ડ જોયું ને,
કરતા વાર.
તૈયાર કરો ને ભાઈ, તૈયાર કરો.
એ એકેય રેકોર્ડના ફોર્મમાં તારીખ નાખેલી નથી.
તે તૈયાર કરો, ચાલુ કરો, ચાલો.
જે જેટલું હોય એટલું.
તે તૈયાર કરો.
વંદનાબેને વાત.
વાત સાંભળો, વાત સાંભળો. 16,000 ફોર્મ દેવાના છે, એ કાયદા વિરોધી છે, ન દઈ શકાય એવું હોય? ધારાસભ્ય ન દઈ શકાય? સાંજ સુધી 6 વાગ્યા સુધીમાં આપો ને, 6 વાગે અમે આવશું, બરાબર કરો.
સમગ્ર મામલે હવે ચૂંટણી પંચની પારદર્શિતા અને કામગીરી પર ગંભીર સવાલ ઊભા થયા છે, કારણ કે કેટલીક જાણીતી વ્યક્તિઓના નામ સામે પણ ફોર્મ નંબર 7 ભરાયા હોવાની ચર્ચા ચાલી રહી છે, જેને લઈને લોકોમાં શંકા વધી રહી છે કે આ પ્રક્રિયાનો દુરુપયોગ થઈ રહ્યો છે. જ્યારે વિપક્ષી પાર્ટીઓ સતત આક્ષેપ કરી રહી છે કે આ બધું સત્તા પક્ષના ઇશારે થઈ રહ્યું છે, જેથી ચૂંટણીમાં ફાયદો મળી શકે. જો કે આ આક્ષેપો પણ ચૂંટણી પંચ તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ આવ્યો નથી. ફોર્મ નંબર 7નો મુદ્દો હવે માત્ર વહીવટી પ્રક્રિયા નથી રહ્યો, પરંતુ લોકતંત્ર અને મતાધિકારના વિશ્વાસની કસોટી બની ગયો છે. કારણ કે જો ખોટી રીતે કોઈ મતદારનું નામ યાદીમાંથી દૂર થાય તો તે સીધો તેના બંધારણીય અધિકાર પર પણ પ્રહાર ગણાય. હવે જોવાનું રહ્યું કે ચૂંટણી પંચ આ મામલે શું પગલાં લે છે, શું પારદર્શક તપાસ કરીને સત્ય સામે લાવે છે કે પછી આ વિવાદ વધુ રાજકીય રંગ લે છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટમાં જણાવો અને સ્વમાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.